હળવદનાં રણમલપુરમાં બનતા રોડની ધારાસભ્યની સરપ્રાઇઝ વિઝિટ. નબળી કામગીરીને લઈ એમએલએ પ્રકાશ વરમોરા સાથે રજની સંધાણી, રણછોડભાઈ દલવાડી સહિત ભાજપના નેતાઓ અને ગ્રામજનો સાથે રાખી ધારાસભ્યએ અધિકારીને ખખડાવી નાખ્યા. ધારાસભ્યની અચાનક સ્થળ પર તપાસ કરી પંચાયત વિભાગના અધિકારીને ઉધડા લીધા, જેનો વિડીયો પણ વાયરલ થયો છે.
ગાડી હાલી છે ને એના કારણે ઓલી ગાડીમાં ચોટી
એ ભાઈ, ચોટલી ઉગાડે, આ ચોટલી ઉગાડે તમને દેસાઈભાઈ, આ ખોટું બોલે છે. ગાડી આલી નહીં, છાંટતા જ નથી સાઈડમાં, માટી જ છે બધી બસ.
ઓલી બાજુ વહી જાઓ.
ના માટી છે, માટી લેવડાવો પૂરી, સાફ કરાવો પૂરું.
અને તમે, હું સ્પીકર કરું, વાત કરો, ખોટું નહીં બોલતો ભાઈ.
હાલો, હા સાહેબ, હા હા સાહેબ. એ સાહેબ, એમાં આપણે પેવરની આગળ છે, ગાડી લાગી છે ને, ગાડીમાં ચોટી ગયું છે ને એના કારણે. ગાડીમાં નથી ચોટ્યું, તમે નાખ્યું છે.
એ ભાઈ, આ ખોટું બોલે સાહેબ, સાહેબ આ ખોટું બોલે દેસાઈ સાહેબ.
ગાડીમાં નથી નાખ્યું.
એના ફોટો નાખી દેશે ને એને એને ફોટો નાખી યાર.
હા, અહીંયા હાજર અહીંયા હાજર જિલ્લા અધ્યક્ષ રણછોડભાઈ છે, આપણા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ છે, અને આ ખોટું બોલે ભાઈ.
હા હા સાહેબ, કઈ નાખીએ ને સાહેબ.
હવે જવાબદારી તારી થઈ ભાઈ, દેસાઈ કે તારી નાદરોજાની થાય, અમારી ન થાય કઈ.
બોલાવો હા સાહેબ, પણ ચોટ્યું જ નથી ટાયરમાં, ખોટું બોલે.
વળી ટાયર નું તમે દેસાઈભાઈ ટાયર ની વાત ન કરો, ચોટલી ઉગાડો બધાય થઈને.
ટાયરમાં ચોટેલું જ નથી, ખોળામાં ચોટે, આ બધું લઈને જતું ને ટાયર.
શું ફરીથી કરવાનું? આમાં આટલું એક મીટર જ છોડી દઈએ, કાંઈ છાંટતા નથી, એક મીટર.
હા, એક મિનિટ બાપુ.
એટલે અમે બધા આગેવાનો અહીંયા હા, બધા ખોટા, આ એક જ સાચો તમારો. હે, તમે એમ કહો ગાડીમાં ચોઈટું હોય તો નવું, એટલે ચોઈટું જ નથી.
આ એક કામ કરો, એની યારે વાત ન કરાય. આ ફોટા પાડીને દેસાઈને ને ઓલા નાદરોજાને
આ
ઉપર કરો ને, હાલો
મોકલી દે.
દેસાઈ જ વાત થાય, પણ દેસાઈ છે,
ઉપર કરો. આ દેસાઈ જ છે, આ રણછોડભાઈ ને આપું.
દેસાઈ ભાઈ છે.
એમ નહીં, આ બધા અહીંયા સ્થળ ઉપર એ બધા ખોટું બોલે. હા, એની થિકનેસ કેટલી, એની માટીનું કામ માટીની અંદર નથી છાંટતા, સાફ નથી કરતા.
કેટલી થિકનેસ છે મારી પાસે? દેસાઈ.
તમને અહીંયા સ્થળ ઉપર ઉભા રહીને અમે રજૂઆત કરી, તમારા કોઈ હાજર માણા નથી, તો આ તો કેમ ના હાલે બધું?
ના ના, ટાયરમાં ચોટ્યું જ નથી.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.